ગોધરા રોડ વિસ્તારમાં પણ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ઇન્દ્રવન સોસાયટીમાં મુખ્ય દ્વારથી લઈને આખી સોસાયટીમાં વરસાદી પાણી ફરી વળતા જનજીવન પ્રભાવિત થયું. મુશળધાર વરસાદથી હાલોલ શહેરના અનેક વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાયા છે. કોઠી ફળિયા વિસ્તાર આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો. વરસાદ રોકાયા બાદ પણ પર્વતનું પાણી સતત નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી જતા સ્થાનિકોની હાલત કફોડી બની છે. તો દ્વારકાધીશ હવેલી પણ વરસાદી પાણીમાં જળબંબાકાર થઈ. હવેલીના તમામ ભાગો પર વરસાદી પાણીએ કબજો જમાવી લીધો. હાલોલ શહેરના ટાવર મેઇન બજારમાં પણ વરસાદી પાણીએ લોકોની મુશ્કેલી વધારી દીધી. સવારના છ વાગ્યાથી વરસી રહેલા અવિરત વરસાદથી ટાવરની મેઇન બજાર વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગઈ. પાણી ભરાતા વેપારીઓને પણ દુકાન બંધ રાખવાની ફરજ પડી. આ તરફ બાપુનગર, શ્રીજી સોસાયટી, મેઘદૂત, નાકોડા, દર્શન, શુભમ એપાર્ટમેન્ટ, ઉલ્લાસનગર વિસ્તારમાં પણ વરસાદી પાણીએ તબાહી મચાવી દીધી. નીચાણવાળા વિસ્તારોના મકાનો પણ પાણી ભરાતા ઘરવખરીને ભારે નુકસાન થયું. હરિદર્શન એપાર્ટમેન્ટ પાસે પાણી ભરાતા અનેક વાહનો પાણીમાં ગરકાવ થયા હતા. તો બીજી બાજુ ગરનાળું બંધ થતા પાણીના તેજ પ્રવાહમાં આસપાસના વિસ્તારોમાં ફરી વળ્યા. અપાર્ટમેન્ટના બેઝમેન્ટમાં પણ પાણી ભરાતા પાર્ક કરેલા વાહનો વરસાદી પાણીમાં ડૂબી ગયા. ઉલ્લાસનગરમાં પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણીની સાથે કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું. ઘરવખરીનો સામાન પાણીમાં પલળતા સ્થાનિકોમાં પણ પ્રશાસનની કામગીરીને લઈને રોષ જોવા મળ્યો. ભારે વરસાદે સર્જેલા જળ કર્ફ્યુ બાદ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર પણ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા. એક સાથે વધુ વરસાદ વરસતા સ્થિતિ ખરાબ થઈ હોવાનો ધારાસભ્યએ દાવો કર્યો. સાથે જ પ્રશાસનની તમામ ટીમોની મદદથી પાણીના નિકાલ માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા હોવાની ધારાસભ્યએ હૈયાધારણા આપી.
ધોધમાર વરસાદથી જળબંબાકાર, અનેક વાહનોની પાણીમાં જળસમાધિ, સોસાયટીઓ, રસ્તાઓ પાણીમાં ગરકાવ. શુક્રવારે મોડી રાત્રે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં વરસેલા વરસાદે શહેરીજનોને ડરાવી દીધા. થોડા જ કલાકોમાં એટલો વરસાદ વરસ્યો કે ચારે તરફ જળ કર્ફ્યુના દ્રશ્યો સર્જાયા. બેરણા રોડ, ગાયત્રી મંદિર રોડ, શારદાકુંજ વિસ્તારની સોસાયટીમાં ચારે તરફ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. આ તરફ સહકારી જીન વિસ્તારમાં આવેલ સગુન સોસાયટી, શાસ્ત્રીનગર, નિકુંજ સોસાયટી વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા. કેટલાક વિસ્તારોમાં ઘરની અંદર વરસાદી પાણી ભરાતા ઘરવખરીનો સામાન પલળ્યો, તો ખુલ્લા પ્લોટમાં રાખેલ વીસથી વધુ કાર પાણીમાં ગરકાવ થઈ, જેને ક્રેનની મદદથી મહા મહેનતે બહાર કાઢવામાં આવી. સગુન સોસાયટી નજીકથી પસાર થતો ટીપી રોડ વરસાદી પાણીમાં ગરકાવ થતા સ્થાનિકોએ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠાવતા આક્રોશ વ્યક્ત કર્યો.
મોડી રાત્રે ત્રણ વાગ્યે વરસેલા ધોધમાર વરસાદથી હિંમતનગરના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. કાંકરોલ નજીક સ્વામિનારાયણ મંદિર પાછળ આવેલ મહંત વિલા સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા એક મકાનમાં ચાર જેટલા વ્યક્તિ ફસાયા હતા. ફાયર વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને બે બાળકો સહિત એક મહિલા અને એક પુરુષને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. આવી જ સ્થિતિ મહાવીરનગર અને અવની પાર્ક સોસાયટીની જોવા મળી. મહાવીરનગર વિસ્તારના રોડ પર નદીઓની જેમ પાણીનો પ્રવાહ વહેતો જોવા મળ્યો. એટલું જ નહીં, ગાયત્રી મંદિર રોડ પરની મોટાભાગની સોસાયટીઓ વરસાદી પાણીમાં ગરકાવ થઈ. પાટીદાર સોસાયટીની ખાલી જગ્યામાં પાર્ક કરેલા વાહનો પણ પાણીમાં ગરકાવ જોવા મળ્યા. આ તરફ ગોકુલનગર નજીકના રેલવે અંડરબ્રિજમાં પણ વરસાદી પાણી ભરાતા અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાતા નવા બળવતપુરા ગામ સહિત સાત જેટલી સોસાયટીમાં જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. વરસાદ રોકાયાના કલાકો વીત્યા છતાં અંડરબ્રિજમાંથી પાણી ન ઓસરતા સ્થાનિકોએ પ્રશાસનની કામગીરી સામે રોષ ઠાલવ્યો.
ગોધરા શહેરમાંથી પસાર થતી મેસરી નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. મેસરી નદી બે કાંઠે વહેતા નદી કાંઠાના રહેણાંક મકાનોમાં નદીના પાણી ઘૂસ્યા. નદી કાંઠાના રેડક્રોસ સોસાયટી પાછળના વિસ્તારોમાં આવેલા કાચા મકાનોમાં નદીના પાણી ફરી વળતા ઘરવખરીને મોટા પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો. તો ગોંદરા અને વહોરવાડ વિસ્તારને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થયો. મેસરી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા નદી કાંઠાના વિસ્તારો જળબંબાકાર થયા છે. નદી કાંઠાના વિસ્તારમાં એક મકાનમાં ચાર લોકો ફસાયા હતા. ઘટનાની જાણ થતાં જ મામલતદાર, ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. જેસીબીની મદદથી પાણીનો નિકાલ કર્યા બાદ મકાનમાં ફસાયેલા ચારેય લોકોને સહી સલામત બહાર કાઢીને સુરક્ષિત ખસેડવામાં આવ્યા હતા. યાત્રાધામ પાવાગઢમાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. ભારે વરસાદ વરસતા મંદિર તરફ જવાના રસ્તા પર વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. પાવાગઢ મંદિર તરફ જવાના પગથિયા પર પણ પાણીનો ધોધ વહેતો હોય તેવા દ્રશ્યો સર્જાયા. તો પાવાગઢની સાથે પાવાગઢ રોડ, કસ્બા વિસ્તાર, કોઠી ફળિયા સહિતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી.